હેલો મારા ગુજરાતી ભાઈઓ, Sanjivni Yojna ચેનલમાં તમારું સ્વાગત છે. શું તમે જાણો છો કે કમોસમી વરસાદ થવાના કારણે દિવાળી પછીના જે કમોસમી વરસાદ થઈ રહ્યા છે, જેના કારણે અત્યારે ખેડૂત ભાઈઓના તમામ પાક નિષ્ફળ થઈ ગયા છે. જેમ કે મગફળી, કપાસ, સોયાબીન, મગ, મઠ, અડદ જેવા એવા સારા પાકો અત્યારે નિષ્ફળ થઈ ગયા છે. તો શું સરકાર તરફથી આપણને કાંઈ મળવાપાત્ર રહેશે? તો રહેશે તો કેટલું રહેશે અને કઈ રીતે સરકાર અત્યારે સર્વે કરી રહ્યું છે, તો તમે એ જ વિશે આપણે જાણવાના છીએ. તો તમે મારી વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, તો કે આવા નવા નવા વીડિયો નોટિફિકેશન મળે બધા પહેલાં તમને. જાણો છો કે સરકાર તરફથી એવો નવો આદેશ આપવામાં આવ્યો છે, જેમ કે આ કમોસમી વરસાદના કારણે તો કે આ આપણે પાક નુકસાની થઈ ગઈ છે, તો એ નુકસાની આખા ગુજરાતમાં નથી. જાણો કે આખા ગુજરાતમાં તે પાક નુકસાની નથી. જેમ કે 3 જિલ્લા અત્યારે નક્કી કરવામાં આવ્યા છે, જેમ કે ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ, એવા 3 જિલ્લા છે જેમાં અતિવૃષ્ટિ કમોસમી વરસાદના કારણે બધાય ખેડૂત ભાઈઓના પાક નિષ્ફળ થઈ ગયા છે. અને હવે સરકાર તરફથી એવો નવો આદેશ આવ્યો છે કે ડિજિટલી સર્વે કરવાનું છે. ઓકે, તો ડિજિટલી સર્વે આપણે તમે તમારા મોબાઈલથી પણ કરી શકો અથવા ગામના વીસીએ દ્વારા ડિજિટલી સર્વે કરવામાં આવશે. તો કે જેમાં તમારે વાડીએ એ પોતે આવશે અને તમારે પાકનું નિરાંકન કરી અને જે પાકનું નુકસાની છે તે તેમના ફોટા પાડશે અને સર્વે નંબર નાખશે અને એવું કરી અને તમારો ડિજિટલી સર્વે કમ્પ્લીટ કરશે. અને એ ડિજિટલી સર્વે કમ્પ્લીટ થયા પછી તમારે શું શું પાક નુકસાની છે તે સરકાર તરફથી નિરાંકન કરી અને તમને તેનો મુઆવજો મળવાપાત્ર રહેશે. કેટલું કેટલું મળશે હજી સરકાર તરફથી એવું કાંઈ નવો જાહેરાત કરી નથી કે એટલા એકર એરિયામાં એટલા પાક નુકસાનીમાં એટલા રૂપિયા તમને મળશે, એવું હજી કાંઈ જાહેર કરવામાં આવ્યું નથી. હજી ખાલી કીધું તો એક ડિજિટલી સર્વે કરવાનું એક આદેશ આપ્યો છે સરકાર તરફથી. વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો, જો કે આવા નવા નવા વિડીયો નોટિફિકેશન મળે બધા પહેલાં તમને. આ નોટિફિકેશન બેલને ઓન જરૂર કરજો એટલે નોટિફિકેશન મળે બધા પહેલાં તમને. તો ચાલો મળીએ નવા વિડીયો માટે, ત્યાં સુધી બાય.